નમસ્કાર મિત્રો. મિત્રો, બહુ સુંદર પ્રશ્ન આવ્યો છે કે અમારે તિજોરી કઈ દિશામાં રાખવી જોઈએ? તો આપણું વાસ્તુશાસ્ત્ર કહે છે, તિજોરીની જે દિશા છે એ દક્ષિણમાં તિજોરી રાખવી જોઈએ, જેનું મુખ છે એનો દરવાજો છે ઉત્તરમાં ખુલવો જોઈએ. સાથે આપ પશ્ચિમ દિશામાં પણ તિજોરી રાખી શકો, એનો દ્વાર છે એ પૂર્વ દિશામાં ખુલવો જોઈએ. સાથે મિત્રો, એક સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપણી જે પૈસા રાખવાનું, ધન રાખવાની તિજોરી છે તેની માથે કોઈ પણ પ્રકારનો સામાન ન રાખવો જોઈએ, કોઈ પણ પ્રકારની વસ્તુ ખોટી ન રાખવી જોઈએ. સાથે મિત્રો, જ્યારે તમારા ભગવાનના ધૂપ દીપ કરો ત્યારે તિજોરીમાં માં લક્ષ્મીને પણ ધૂપ દીપ અવશ્ય અર્પણ કરવા જોઈએ. તેની સામે જોઈ માં લક્ષ્મીનું શ્રવણ કરી અને આ મંત્રના અગિયાર વખત ઓછામાં ઓછા જપ કરવા જોઈએ. ઓમ મહાલક્ષ્મીએ નમઃ, ઓમ મહાલક્ષ્મીએ નમઃ, આ મંત્રના અગિયાર વખત જપ અવશ્ય કરવા જોઈએ, જેનાથી મા લક્ષ્મીનું આગમન થાય છે, મા લક્ષ્મી સ્થિર થઈને રહે છે અને આપણા જીવનમાં ખૂબ વિકાસ થાય છે. નમસ્કાર.